આપણા અમરધામ આશ્રમ એ નામની ચેનલ આપણે બધા સબસ્ક્રાઈબ કરી લેજો અને જે જે આપણા મિત્ર સર્કલ છે બધાને કહી દેજો. એટલે આપણે બાપાનો જે આ સુંદર મજાનો પ્રોગ્રામ એ હચવાઈ રહે. એક બહુ જ બાપા ગયા પછી લખેલું, પણ એ પછી મેં ક્યારેય ગાયું નથી. કરુણ બહુ છે, ગાવ. એકવાર ગાયું હતું મેં ગયા પછી બાપાના. તો કંઈક મારા ગુરુજી એ હાલા રે અગમ દેશમાં, આજ મારા દેવના તો એ જડે નહીં દીદાર રે, એ ગિરનારી ગેબી ગુરુજી એ હાલા રે અગમ દેશમાં. આજ પરિવાર એ થયો છે બાપા પાંગલો, આજ પરિવાર એ થયો છે બાપા પાંગલો, અને અંધની લાકડી જુટવી રે લીધી આજ રે એ ગિરનારી ગેબી ગુરુજી એ હાલા અગમ દેશમાં. એવા લાડ તો અમને કોણ લડાવશે, અને એવા કોણ તો એ દેશે રે ધારણ ધીર રે ગિરનારી બાબા ગુરુજી એ હાલા રે અગમ દેશમાં. આજ એ મેરાવું તો એ કોની આગળ રેડીએ, અને એનો સાંભળનારો એ ગયો છે સંતાય રે એ જુનાણાના જોગી ગુરુજી આલા અગમ દેશમાં. એવા ગુરુજી હાલા રે અગમ દેશમાં. અમે રોઈ રે હેરોઈને છાના રહીએ, અમે એકલા એ રોઈને છાના રહીએ, પણ ઈ આંસુનો રે લૂછનારો, પણ ઈ આંસુડાનો લૂછનારો થયો અલો એ જાજરમાન જોગી. મારા ગુરુજી એ હાલા રે અગમ દેશમાં. આવો દગો રે એ શોભે નહીં મારા દેવને, પણ એમને આપ્યો નહીં એ જરાણ સાર રે એ જુનાણાના જોગી ગુરુજી હાલા રે અગમ દેશમાં. આજ સુની રે એ ગુરુ ગાદી સુનો ઢોલિયો, અને આજ સુનો કાંઈ મારા દેવંગીનો દરબાર. એ જંગલના જોગી ગુરુજી હાલ્યા રે અગમ દેશમાં. આજ ગાયું રે પાંભરે ગુરુજીને ગોતવા, આજ ગાયું રે પાંભરે રે ગુરુજીને ગોતવા, અને ઓલા જાડવા એ જુરે છે દિનને રાત રે દયાળુ દેવા, આજ ગુરુજી હાલા રે અગમ દેશમાં. અને જ્યાં પહોંચે નહીં એ તાર કે ટપાલ રે, એ જંગલના જોગી. આજ મધરે એ દરિયામાં મેલ્યા એકલા, આજ મધરે એ દરિયામાં મેલ્યા એકલા, અને માથે ચોમાસાની એવી તે કાળી રાત રે એ દયાળુ દેવા, ગુરુજી હાલા રે અગમ દેશમાં. તમે દયાના એ સાગર ગણાવો દેવતા, તમે દયાના સાગર ગણાવો દેવતા, પછી તમે નિર્દય એ થયા કેમ મારા નાથ રે એ ભાંગલના ભેરું. ગુરુજી એ હાલ્યા અગમ દેશમાં. હે બાબા બોકાહો હરિહરનો કોણ બોલાવશે? હવે વાંચી દો બાબા.